ये मुझे ऐसा लग रहा है भज्जे बना रहे कि चिकन बना रहे हैं। मुझे तो भज्जे का साथ चिकन बना रहे हैं, ऐसा लग रहा है।
હવે અમે કરવા ગયા હતા બીજું ને થઈ ગયું બીજું.
હવે જો મિત્રો તમારા
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો હેલો મિત્રો, અમે આવી ગયા છે તમારા માટે પાછા ત્રીજી વિડીયો લઈને, હું ને સાજિદભાઈ. તમારી બીજી વિડીયોમાં ડિમાન્ડ હતી કે સાજિદભાઈ ક્યાં ગયા? હવે સાજિદભાઈ અમારા વેલ્ડિંગના ટાંકા મારવામાં હતા, બરોબર? એટલે કામમાં હતા ભાઈનું, અમારે વેલ્ડિંગનું કામ છે.
આજે નવરા થઈ ગયા છે, આજે સન્ડે છે.
અને આજે પણ અમારે પ્રોગ્રામ બીજું હતું તો અમે બીજું કરી દીધું. ચલો કઈ વાંધો નહીં, આપણે તો ખાવાથી જ મતલબ છે.
દબાવો.
હવે અમે મુરગી ધોઈ નાખી છે, બરોબર? દર વખતે મુરગી ધોઈએ એ દેખાડવું જ અમારા માટે કઈ જરૂરી નથી, એટલે
बात तो सही है।
મુરગી ધોવાયેલી છે એટલે કઈ દુઃખ નહીં લગાડતા, સમજી ગયા? હવે આપણે બનાવશું આજે ચિકન દાના અને તમને અમે દેખાડશું કે દાના કેમ બનાવાય. જો વાત સાંભળજો, લોલીપોપ ને દાના બે વસ્તુ અલગ છે.
અચ્છા.
આ સાજીદ છે એ લોલીપોપ છે. અહીંયા હોય, અહીંયા આવ. આ દાના છે, આ લોલીપોપ છે ને આ દાના છે.
यही नहीं, अभी और सुनिए।
હવે હટી જા, તું અહીં આવ. હું લોલીપોપ છે ને આ દાના છે, એટલે સમજી જાઓ એટલું ફેર છે. અમુક માણસો સમજે છે કે ભાઈ લોલીપોપ ને દાના બે વસ્તુ હરખી હોય છે. ના, અલગ અલગ, જમીન ને આસમાનનો ફેર પડે છે. આજે તમને દેખાડશું અમે, ચાલુ રાખો. તો સાજીદભાઈ, હવે શું નાખશું પેલા?
પેલા આદુ લસણનો પેસ્ટ નાખશું આપણે.
કેટલા નાખશું?
ચાર.
હવે જો અમે 2 કિલો ચિકન લીધું છે.
પાંચ પાંચ વાળા ચાર આવશે.
એટલે 2 કિલો ચિકનમાં ચાર જાય હો, બાકી પછી હવાર પડતા ડબલું લેવું પડે.
હાલો મુસ્તકીમભાઈ, હલાવો.
આવો આવો, હલાવો નહીં, પેલા નાખો તમે, પછી હું હલાવી. અમે અડધો કિલોનું ડબ્બો લાવ્યા હતા આદુ લસણ પેસ્ટનું. પણ હવે અમે ખર્ચા ખાવામાં એટલા થઈ ગયા છે ને કે બજેટ અમારું ઓછું થઈ ગયું છે. પાંચ વાળી પડીકી ઉપર આવી ગયા અમે.
પડીકી ઉપર કોથળિયા કોથળિયા થઈ ગયા ઓલા.
કરવાનું છે આદુ લસણ પેસ્ટ અને મિક્સ કરવામાં તો તમારો ભાઈ જ હાલે, તમને ખબર જ છે, સમજી જાજો.
ये बाबूराव का स्टाइल है, तू ले।
ચાલો હાજીદભાઈ, હવે દાનાનો મસાલો નાખવાનો છે. કેટલા પેકેટ?
1 કિલોમાં એક પેકેટ જશે.
આપણે 2 કિલો ચિકન છે.
1.5 કિલો છે, પણ આપણે બે પેકેટ.
2 કિલો છે, ક્યાં ઇજ્જતના કાકરા કરો.
Sorry sorry.
2 kilo છે, મારા હાથથી હું લાવ્યો છું, મારા ઉપર વિશ્વાસ રાખો થોડું થોડું.
મને ખબર.
ચાલો નાખો. આખું નાખજો. હું મારું કામ ચાલુ રાખું છું.
हाँ, ये कर लो पहले।
ચોળી ચોળીને લાલ ચોલ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો.
અમે એટલું બધું કર્યું.
એટલું ચોયડું, એટલું ચોયડું કે લાલ ચોલ.
લાલ સારા સારા લાલ.
હવે અમે તો બે પેકેટ નાખી દીધા છે, બરોબર? જોઈ લેજો, આ દેખાડ ભાઈ, આ બે પેકેટ, બરોબર? પણ સાજીદભાઈની ડિમાન્ડ હતી કે ત્રીજો પેકેટ નાખો કે ટેસ્ટ બરોબર આવે. હવે કાલ સવારે બધા ડબલા ગોતતા થઈ જાય તો એની જવાબદારી મારી કે વસીમભાઈની ના રહે, ઈ સાજીદભાઈની રહે. એટલે હવાર પડતા ડબલા ગોતવાના વારા આવશે.
મને તો હમણાંથી જ ડર લાગે છે.
મને આમ
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
લાગશે કે આ ડબલા ગોતાવીએ.
જવાબદારી આપણી ફૂલ રહેશે. બાજુમાં ટોયલેટ છે, તમ તારે તમે જઈ શકો.
હું તો ડબલા ગોતી એટલે પેલા સાજીદને ગોતી.
હું તો ટોયલેટ જોઈને આવ્યો, વેસ્ટર્ન ટોયલેટ છે.
આપણે ફુવારાની ઉપલબ્ધ સિસ્ટમ છે, તમ તારે આપણે ડબલાની જરૂર નહીં.
હવે છે ને ભાઈ, હવાર પડતા જો ડબલા ગોતાણા તો સાજીદભાઈ તમે હવારના પોરમાં ગોતાશો.
મારી ફૂલ જવાબદારી.
ચાલો તો વાંધો નહીં, તો કોર્નફ્લાવર દબાવો.
જવાબ હવે અડધો આમાંથી થોડું અડધું અડધું જશે કોર્નફ્લાવર પાવડર.
એટલે 250 ગ્રામ છે કોર્નફ્લાવર.
હા, તો આપણે 125 ગ્રામ નાખશું.
એના હાથમાં તો તોળો છે, આમ વજનનો કાંટો છે.
એ અમે જોયા જોયા ભેગું ચીનની નજર છે અમારી.
રસોઈયો રહ્યો ને પાછો રસોઈયો, બસ એટલે એ પછી હવાર પડતા ભલે ને ડબલા ગોતે.
નહીં, ભલે ડબલા આપણે
જોઈએ હવે હું હવાર પડતા ખાસ વસીમભાઈ તમારી હાલત, તમે તો એના ભાઈ જ છો.
હમણાંથી જ બીક લાગે.
એ આપણે તો મોટર જ મિક્સ લેલા મસલ મસલ
ઓહો, બહુ હાર્ડ થઈ ગયું. શું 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 હવે ઓ મેદોનો મોદાનો લોટ પણ લાવ્યો છો, જોજો.
हमको पता है भाई।
બસ આ સાજીદભાઈ રેડી કરી દેવાના છે.
નાક નાક નાક
જો આ મિલ ભેગી ભેગી હોતા
નાખી
ભાષા યાદ રાખો.
તેલ છે. હવે આ ભાઈ અમારા સાજીદભાઈ મેદાનનો લોટ નાખે છે, મેદાનનો લોટ દબાવો. હવે કોર્નફ્લાવર તો એટલું દબાવી દીધું છે ને કે જોઈજો, આ લોટ નથી આપણે શું કહેવાય ગુંદી આપણે આ જો એવી રીતના હાલત થઈ ગઈ છે.
ગાંઠિયા વણેલા ગાંઠિયા.
તોય હજી ભાઈ ઝીકવાનું કહે છે, પણ આપણે જે ઝીકશું કારણ કે ડબલું ગોતવાનો વારો આવશે એટલે સાજીદભાઈ પેલા ગોતાશે.
આપણે ફૂલ જવાબ.
દબાવો તમે તારે હો.
મેંદાનો લોટ પણ પ્રીમિયમ ક્વોલિટીનો વાપરે છે. અમે
સ્ટાન્ડર્ડ જો અમારું સ્ટાન્ડર્ડ, ભલે ટી શર્ટ અમે નબળા પહેરીએ પણ સ્ટાન્ડર્ડ જો, પેકેટ સિવાય વસ્તુ વાપરતા નથી.
ડાયરેક્ટ વિદેશથી જ આવીએ, ડાયરેક્ટ વસ્તુ વિદેશથી જ આવે.
દબાવો તમે તારે હો ભાઈ
આ તો આપણે થોડુંક એવું જ નાખશું સ્વાદ અનુસાર. તમને જે રીતનું ફાવે એ રીતનું તમે લઈ શકો છો. શું લોટ
લોટ બસ. પણ હવે 2 કિલો ચિકનમાં તો 5 કિલોનું તો મસાલો જ નાખે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
થોડોક નાખવો પડે ને, છોકરાઓ છે.
આ જો હવે આની હાલત દશા શું થાય આની આની તો હાથ મારું મોટું છે, પાણી નહીં.
પાણી નાખ, પાણી નાખ.
આ દાનાના મસાલામાં કોઈ પાણી નાખતું હોય.
હા, પાણી તો
पानी तो मेन चीज है।
હા, જો છોકરો બોલી ગયો.
વણેલા ગાંઠિયા.
બસ
આજે એમ લાકડામાં મારો વારો આવી ગયો છે. મારા લાકડા સ્પેશિયલિસ્ટ આજે આવ્યા નથી,
સદુભાઈ
કેમ કે ભાઈને ગોમડા થયા છે. એટલે
ક્યાં થયા છે
કુલા ઉપર ફરફલા થઈ ગયેલા છે, એટલે ભાઈ અમારે પધારેલા નથી.
સદુભાઈ ને? ક્યાં? જો અહીં તો જો, અહીં તો જો, તારી બાપી આજે તો અવારના પોરમાં ડબડા ગોતા કોઈ જ બક્યો ભાઈ. આજે અમને સદુભાઈની બહુ યાદ આવે છે, કારણ કે આ જે કામ છે ને એ સદુભાઈનું છે. અમને અટાણુંથી ખબર નથી પડી કે ચૂલા કેમ શું કહેવાય બળતા હતા, ચૂલા કેમ બળતા હતા.
બળતા હતા.
આજ સુધી અમને ખબર નથી પડવા દીધી સદુભાઈએ. આજે અમને ખબર પડી કે ચૂલા કેમ બળાય. સદુભાઈ, I miss you. ત્રીજાની ચોથા વિડીયોમાં તમે જરૂર આવજો, તમારી યાદ બહુ આવે છે. બીજા કઈ માં નહીં, ચૂલા બાળવામાં, બાકી તમે બધામાં પહોંચી લઈએ.
ને હું भी।
ये ચિકન દાના.
ये क्या लग रहा है?
તો જો મિત્રો, અમારું કામ કોઈ બી ખાવા પીવાના અંદર અજમેરી સિવાય પૂરો થતું નથી.
अच्छा।
આજે અમે ચિકન દાના તો બનાવી નાખ્યું છે, પણ અમારા માટે એક વસ્તુ ઘટી. શું? શેજવાન ચટણી.
हमारे यहाँ ऐसा ही होता है।
હવે એ તો અજમેરી સિવાય અમને લેવલ પડે નહીં. તો હવે ચાલો વાડીએથી જાશું અજમેરી લોજે. ઉપરની હો, ઉપરની અજમેરી, અજમેરી ફાસ્ટ ફૂડ, એને પંજાબી પણ કહેવામાં આવે છે. એની શેજવાન ચટણી બહુ પ્રખ્યાત છે, આપણે લેવા જશું. ચાલ બુરા.
આ આવી ગયા છે અમારા શોએબ હાજી, જે પાછલા વિડીયોમાં તમને જોવા મળ્યા હતા. આ અમારા આમ તો મોટા કુક છે, પણ જરાક ટાઈમ નો ઇસ્યુ થઈ ગયો હતો તો હાજરી નહોતા દઈ શક્યા. ચોથા વિડીયોમાં હાજી સાહેબ તમારે હાજરી દેવાની છે.
તમારા હાથથી ઉદઘાટન થશે એ પણ નવી રેસીપી. હવે આ બધી પબ્લિક અમને જોઈ જોઈને બોર થઈ ગઈ.
હવે અમે કરવા ગયા હતા બીજું ને થઈ ગયું બીજું. એનો મતલબ ખાલી પ્રોગ્રામ હતું દાનાનું, તો હવે અમારા પેટ જોઈને તમને લાગે છે કે અમારા દાનામાં પેટ ભરાય? 2 કિલો ચિકનના અંદર ના ભરાય. એના માટે અમે લઈ આવ્યા અજમેરી સ્પેશિયલ ચિકન શેજવાન નહીં, ફ્રાય રાઈસ. જોઉં તો ખરી બાપા, લબ લબ લબ. અજમેરી સિવાય અમારું પેટ ન ભરાય. હોટલના અંદર, હોટલના અંદરની વાત કરું છું, હોટલના અંદર અજમેરી સિવાય અમારું પેટ ન ભરાય.
ના લીજે
એટલે અજમેરી તમારે પેલા જોઈએ ભાઈ.
ભાઈ, તમે બધા વિડીયો, તમે બે વિડીયો બનાવવા રહ્યો, આપણું ચાલુ થઈ ગયું.
हाँ,
આપણે
शाबाश बेटा।
ખાવ ભાઈ.
અહીંયા ભૂખ લાગી, આ
ચાલો
हमको ये भजिया लग रहा था,
કેટલા વાગ્યા?
હવે મૂકી દે એને,
हमको ये भजिया लग रहा था और ये अब चिकन चिकन लग गया।
इसको ठहरने दो।
और ये इसके साथ चटनी और वहाँ पे आप भी आपको वीडियो दिखाई वो लाइक एंड सब्सक्राइब।
આ અમારો ભાઈ વસીમભાઈ, જેનું નામ મેં રાખ્યું છે નેગેટિવ.
अच्छा।
हाँ, नेगेटिव नेगेटिव।
નેગેટિવ શું કામ? ખાઈને તમને કહેશું, અટાણે નહીં. હાલે પૂરા ખાવા. હવે દાનાનું કામ થયું તમામ. દાનાના મેકવાનું છે સાઈડમાં.
तो ये मुझे दाना ऐसा लग रहा था कि ये भजिया है, लेकिन अब मुझे ये लग रहा है चिकन, क्योंकि मैंने अब इसको खा लिया है। यहाँ पे मेरा हाथ देखो
લા 150 ફેરી બોલાવી.
હવે આ લેવાની છે આપણે રાઈસ.
राइस और नहीं,
પેલા હાડકા જોઈ લો, હાડકા હાડકા આનું સીન લે લા. આ તો જો કુકર આતંકવાદી
और ये
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
मेरा हाथ का
આવા દે. અરે વાંધો ના.
और वो है, और ये
રેવાતું નથી, ભૂખ જેવી છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
और ये है।
વયાવ તું વયાવ, વિડીયોમાં રેમાં વયાવ. હવે આ ભાઈ છે અમારા વસીમભાઈ ઉર્ફે, મારું મેં નામ રાખેલું છે ઉર્ફે નેગેટિવ. નેગેટિવ શું કામ કયો તો વડીલ તમે?
નેગેટિવમાં મને તમારી કેપેસિટી ખબર છે. મેં કીધું કે આ લોકોનો જીમ નહીં હાલે, નો હાલ્યું. જો નતીજો, આ લોકોએ નવી સાયકલ બનાવી, એ નો હાલી, બીજા દિવસે જ તૂટી ગઈ. આ પણ કેપેસિટી ખબર છે આ લોકોની.
ટૂંકમાં એને કહેવાનું મતલબ, એનું કહેવાનું મતલબ એ છે કે કાળી જીબાન છે, કે એ જે કહે છે ને એ થાય છે.
જોજો મિત્રો, એકદમ લાલ છે. આ ભાઈને જ દાના ખવડાવ્યો હોય તો
ભીડ તાળું કાળો છે તે બધું કીધું, એ સાચું કીધું. એને કીધું વાત અમારો, એને શું કીધું, તમારે જીમ નહીં બંધ છે, ઠપ થઈ ગયું, બંધ થઈ ગયું, વેચીને અમે ખાઈ ગયા એને પણ.
દાનો તે જ ખવડાવ્યું.
એને કીધું તમારી સાયકલ નહીં બંધ. હવે ઓલા સાયકલ કમ્પ્લેટ પડી, પેન્ટરને દીધી કલર કરવા, ઠોકી નાખી, સાયકલ પણ ગઈ. એટલે કાળી જીબાન છે.
પણ મિત્રો, તમને લાગે છે કે આ લોકો જીમ કરે? આ લોકોના ડેબા જો
અમે તો ભાઈ ખાવા પીવા વાળા માણસ છે, ખાવા પીવા વાળા.
તમને લાગે છે કે આ સાયકલ હાકે? આ ગાડીથી બે પગલા નીચે નથી ઉતરતા ને આ સાયકલ હાકે.
ડાયલોગ બોલી દઉં, જેના જેના પેટ હોય ને એ જ શેઠ હોય.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
હવે જો મિત્રો તમારા અહીંથી લઈને અહીં સુધી પૂગવું હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો ને વિડીયો જોતા રહેજો ને ખાતા રહેજો, તો આનાથી આવા થઈ જશો. જોજો આવા તારું
मेरा।
હા, રોજ ભાઈ, ઓ ભાઈ, આજે થોડી વાર.
નહીં. તો ચોથી વિડીયોમાં મળશું, ત્યાં સુધી ગુડ બાય. હવે થામ ધોવાના બાકી છે, હાલે બધા થામ ધોવા.